હાલું આજે તો હવારાનો પોણે વાળી વાળી થાકી ગયેલો છું ને કંટાળે થઈ ગયેલો છે. પોણે મોટર ડીમ ચાલે છે, પોણે વધારે થઈ જતું ને હવારાનો પોણે વાળી વાળી થાકી ગયેલો છું. અને તે ફોન આવતો કશું નહીં, સેટિંગનો ફોન નથી આવતો. ને આજે થોડો કંઈક પ્લાન કરવો પડશે. આજે થર્ટી ફર્સ્ટ થર્ટી ફર્સ્ટ છે ખરા, એટલે મારે તો બે ચાર ભાઈબંધને ફોન કરવો પડશે, કેમ કે મારી જોડે પૈસા છે નહીં, તો પૈસા નહીં મળે પીવાનું તો નહીં જ રહે. એટલે હાલું બે ચાર લાહાને ફોન કરવા પડશે, એટલે અહીંયા કંઈક એમને પ્લાન બનાવવો પડશે. સંજયભાઈને મારે ફોન કરવો પડશે.
આ ટોટુથી ભાગી જાય એવું થઈ ગયેલું છે. હવે લાલ નવી ટોટી લેવાની છે. આવું શું કરવાનું કે? અરે રે, કોનો ફોન બી આવી ગયો આમ? આ નેહુલ હું કે? એ નેહુલ, હા ભાઈ બોલ.
હલો.
હા બોલ ભાઈ.
અલા તું શું કરે છે હમણાં?
કઈ ના ટોટીમાં ઉતરેલો ના ફોન.
હું કોમ કોમનું કોમ આખા કોમ છે. હું પોણે વાળો છું, મને ડોહે હવારાનો પોણે વાળો મોકલી દીધેલો છે.
હા,
પણ આજે ગોંડા બે હજાર પચીસ પતી જવાનું. આજે શું કે પેલું હાડકા, અરે થર્ટી પર્સન્ટ એમ નહીં કહેતા બધા એક અલા થર્ટી પર્સન્ટ એટલે બે હજાર પચીસ પતી જવાનું.
એટલે હું કેવાય પણ
એટલે આજે છે ને પાર્ટી કરી એમ.
હા એવું, હા હા એવું, હા
એટલે હું એમ કહેતો કે મારે ક્યાં તો પૈસા છે નહીં, એટલે છે પણ હું વાડામાં આપણે ક્યાં પેલું ગૂગલ પે થી ચાલતું, મારથી જવાય એવું નહીં. મેં એક કામ કર, તું મારે ખેતર આવ અને આમ તો નહીં આવતો હું લાહો લાહો.
હા હા હું લાવવાનું
અલા કંઈક તો આમ લેતો આવજે, કંઈક તો લાવ પિયા જેવું કંઈક.
એવું? હું પોટલી લેતો, પોટલી પોટલી છે મારી પણ બીજી.
એ તારી ક્યાં વોક હોય ને પૈસા એટલે તું લાહો, એટલે તું પોટલી લેતો આવજે.
હા,
તો તું પોટલી લઈને વહેલો આવ. હા હા.
અરે રે, પોટલીના પૈસા મારી ક્યાં તે નહીં મેન, મારા દાદાની પોટલી છે ને તે લેતો જવા તે થાવા પેલો ઘણો કવાશે મને એ પોટલી લેતો જવા તે. એને ફોન કરે કશું લાગતું નથી, કોઈ છે નહીં પાછું ફોઈ. અરે રે, મારા બાપો તે ગવા નહીં હારો કોટી મેં રાખે પોટલી. કોણ પિયાનું છે? અરે આપણે મેં પીન કઈ રાખે.
हेलो, उठा लो, फोन आया है।
હા, ફોન હતી કોને આવા કરે છે જ ખબર પડતી.
आपका फोन बज रहा है, टिडिंग टिडिंग बोल रहा है कब से।
આ તો નેહુલ નો ફોન આવે છે. હેલો, હા બોલ.
હાલો, શું કરેલા તું?
કઈ નહીં, ઘઉં મેં પાણી વાળું લા.
અલા પોણી પોણી આખા તમે પોણી શું વાળ વાળ કરે? હું બધી પોણી વાળા, બધા પોણી વાળા. આજે ગોંડા
ના લા, મારા બાપો તો મને મેલશે પાણી ની વાળું આજે.
પણ એક વાત કહું,
બોલ, શું કેતલો?
આજે ગોંડા થર્ટી ફર્સ્ટ ની પાર્ટી, આજે પેલું થર્ટી ફર્સ્ટ નહીં કહેતા લોકો, એની પાર્ટી લા આજે બે હજાર પચીસ પતી જવાનું.
હા હા.
ત્યારે આપણે એક કામ કરીએ, પાર્ટી રાખેલી છે ત્યાંથી હવાશે કે નહીં?
હમ મારથી જ નહીં અવાય, મારા પપ્પા મને મિલ્યા વગર નહીં છોડે.
તાર તાર ડોહો મેલશે, પણ મારા ગૂગલ પે કરી દેજે અઢીસો રૂપિયા.
આજે હું આવી આવી જાઉં ને અઢીસો પણ ખાતામાં છે નહીં તો હું ખાતું જ બંધ રાખું તો કહું.
સારું, તો તું નહીં આવે તો તું પોણી વાળ. હા હા આયો તે નાખે આને તે ડોહે પોણી વાળા મોકલી દીધું.
હા સારું.
આ લાહવા નહીં આવે, પણ અઢીસો રૂપિયા નાખે કે નાખે નક્કી નહીં, પણ નહીં આવે. મારા પાઇપ તે ઓટીઓ પડી જાય, ક્યારેક ફાટી જાય, ના, હું હજી હલવાઈ ગયેલો છું. હવે મારે છે ને એક બીજા લહાન ફોન કરવો પડે, મારે અક્ષયને જ ફોન કરવો પડે, એ તો આવશે.
હમ હમ પોણી દીપાઈ પણ ડોબન થાકી જવાનું. હમ લાલા એનો ફોન આવવા મળ્યો હતો. હા, નેહુલ કીધું છે. હલો, હા બોલ લા.
હાલો. હલા, તું શું કરે છે?
કશું નહીં, ડોબન પોણી પાતેલો.
ઓ લાલ, આજે પેલું બે હજાર પચીસ પચીસ થર્ટી શું કહેવાય પેલું થર્ટી ફર્સ્ટ એમ કે એની પાર્ટી, તે પાર્ટી કરીએ કે નહીં?
એ હું લા થર્ટી ફર્સ્ટ થર્ટી ફર્સ્ટ એટલે
થર્ટી ફર્સ્ટ એટલે આ બધા ને પેલું ભેગા થઈને પિયાનું એવું તો ડોબન પાણી પાવાનું હોય રહેવા દે. અને અલ્લા, ડોબન પાણીથી પાય ને કંઈક હું ખેતરમાં પાણી વાળો છું તો તું આવે એમ.
ક્યાંનું? ચા ચા એવું છે એમ?
ને પેલું લેતો આવજે કે કાસનું ગોવા ને એવું બધું. હા હો,
એવું લેતા ઉધાર લેતો આવવું પડશે છગન ને તો છગન ને તો ઉધાર ઉધાર લેતો આવું કે પૈસા ઉધાર લેતો આવું તો કુ.
ને બાટલીથી લેતો આવજે, બાટલી. ને પૈસા છે કે ને પૈસા? હો, તું ઉતાર ઉતાર લેતો, પણ આજે એટલે પીવું પડશે, નહીં કામ લાગે. હા, વહેલો પાંચ મિનિટની અંદર આવી જા તું.
સારું સારું તો લેતો આવું. એ હો હો ને, સારું સારું ચાલ આવું તે.
હા હા.
કિયા વાડામાં બોલાવેલો છે જોણે. હમ હેલામાં પોણી વાળતો હશે એ એનો વાડો છે બરાબર. એકલો એટલો નહીં પીવાનો હેલા, આટલું આધું એકલો પીજું. ઈ બાજુ છે છોરું કોણ આજુ નેહુલ?
ઓય કો જાય તું?
ઓ સંજય, તું કોણ છે?
હા ના તું કો જેમ કે તું મને
હા તો પેલા નેહુલ નો ફોન આવેલો, થર્ટી ફર્સ્ટ ની પાર્ટી છે આવેલો આમ.
એવું લે તને ફોન કરીએ
હવે ફરને ગોવા લેતો આવ્યો એસી વાળું. ઓ વી વાળે તમે દેશી ઉપર લા, પણ આ પેલું છે કોણ?
વી વાળાને ત્રીસ રૂપિયા લીધા, ત્રીસ રૂપિયા.
હા ગોગર કરો આપણે.
ગોવા અને આમે નહીં મજા આવે પોટલી મેં ગોવા મેં
હે ચાલશે પછી પણ એ બધું કરશું પણ. ઓ નેહુલ, આ
બોલ.
ઓ દા, તમે ગોંગરા હો આ બાજુ હું
કોણ આજુ લા?
હા આવો આવી જાઓ,
પાણી વાળો, આટલી બધી વાર
ઓ
હા
લાગેલા?
લાલ, ચાલ
આવી જાઓ આવી જાઓ.
અત્યારે તો આપણે બધું પીન બધું જરી થઈ હતું.
ચાલ ચાલ ચાલ. ઓ લાલ, વાર લાગી લા બધું.
તો મારે તો પેન્ટ બી ફાટી ગયેલું છે, મોબાઈલ પડી જાય, ગરીબી એટલી બધી આવી ગયેલી છે એમ.
ચાલ છોરા,
હા ઓ બરે હા પેલો પૂછું
વહેલો સારા એમ કહેતા આટલી બધી વાર લાગેલા આવી હું મને બતાવો.
આ ગોવા ગોવા નવી પર ને સોડા
પોટલી
અલા, ગોવામાં આટલા નહીં મજા આવે એમ.
લાવ્યો. હે પછી
તો પેલું કાસનું એલપી લાવ્યો કે ને એલપી?
એલપી લાવ્યો ને.
ઓહો દાદા, તું એવું જ મને આવું આવું આપણે
ઓ આપણી આઈડિયા લા.
ચાલ ચાલ હા
આપણું ફાવે નહીં. આપણું આપણું છે ને એલપી, આપણે ક્યારેક પૈસા નહીં હોય તો પી લે, બાકી એલપી હોય તો નહીં પીએ ને બિયર હોય તો એલપી.
એટલે ડોપા નાહી જુ નાહી જુ બે તું પોટલી ના
ઓ લા, હવે પીધા આને પીધા પેલો ગંદી અંદર આવી ગયું લાગે મને.
ચાલ ચાલ, ગંદિંદર આવી ગયા છે.
નહીં કોઈ આવે હવે નહીં.
હે
એ
તમારે ઓ ઓ બેહીન પીવાનું,
ઓ બેહજી
ઓ બેહી ઓ બેહી ઓ બેહી.
ઓ બેહી ઓ બેહી.
મહી નાખી મહી.
ના ના એ મઈ કે
મય નહીં મય નહીં મય નહીં મય નહીં લા.
હે લા
સંપર્ક આના
ને હું સવારનો કંટાળી ગયો ફોન વાળો. પછી મારો પ્લાન આવ્યો.
સંપર્ક પર બેહવાનું કશું બી લાગે.
એક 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 તો છે ને લા, આખા તો ના પોણી વાળી વાળી કંટાળી ગયો ને એક તો
હા છોરા, તું પગ આમ કર ને.
હા હા
લા તું આને આમ તો ગંદી સડી જાય ને આખા તો ન તો બે બે નું અરે પોણી વાળી વાળી કંટાળી ગયો અને સેટિંગ નો બે તો ફોન નહીં આવતો,
હા
હા ઓ સેટિંગ નો પણ વાય બેસે ઉપર છે ઉપર કાઢી લેવા દે ઉપર મને યાર.
એટલે મારું મગજ છે અડક જતું રહેલું. એ તો તારા વાઇબ્રેશન એ બધું સેટિંગ સેટિંગ હવે પીધા પછી હમણાં છે ને ફૂલ થઈ જશે ને, જાણ હું હું ક્યાંક ના ગાળો દેશે ને એવું કરશે.
ના ના
પણ હા, મારથી
ગાવાની બોલવાની
તને કેવું લાગે આ પોટલી હાળી?
આ મોબાઈલ
પેલા પોટલી પીએ ને,
એ પોટલી ની પોટલી પોટલી ની પોટલી હા પોટલી ની લા પોટલી ની પોટલી ની હું ખીચામાં ખાલતો
મોબાઈલ મોબાઈલ આમ સાઈડમાં મેલ દો. મોબાઈલ મોબાઈલ છે ને મારા માલ હંગાત વાતો કરે ને એટલે છે ને મોબાઈલ, તારો મોબાઈલ કહું ક્યારે તો લાવ્યો તું મારો મોબાઈલ છે ને એટલે
પી પીલું ને પછી ભૂલી ઘણો જવાય એમ.
ખીચામાં ખાલ
લાલ ઘેર લઈ જવા કેતો છે.
એ એ ઘેર ઘેર આયા, ઘેર લાવ્યો હું ને એટલે.
તું બે હેમ
તો પોટલી પી લે તમે, પોટલી માં સડી સામાન ઘેર છે, કાલ નહીં પીવું પાછો.
બરાબર.
બરોબર. એક કામ કરીએ, પેલા પોટલી પીએ પછી હું પીએ?
હા, પેલા પોટલી વળી, પછી પોટલી એમથી પૈસા બગડશે આયા ના.
ના, પેલા
હે એ ઘાલેથી
એટલે છે ને હું એમ કેટલો કાલે હાથું પિયા કોમ લાગે એમ,
પાછી કાલે કહો તું કેવી વાત કરેલા
એટલે કેતો છે તું પોણી વાળા એટલે પીવું છું.
પણ અડધું આમેથી રોવા દઈએ કાલે હારું મારે.
ના,
હા
તમે વાતો કરે છે ના હેડો વાતો
તારે નાઈ જવું
ઓલા ઓય
કરો પિયાનો કરવાનું દેતા વાતો
એ કાલે હું પી કે આજે જ બધું પીવાનું.
યાર. પેલા હાલે બનાવ.
મને ત્યાં હારું લાગે મને હું પિયા.
ના, બધું આજે જ પીવાનું.
બરોબર, એક મિનિટ એક મિનિટ.
આ ચખણો છે પાછો આપડી કન.
હડક આજે તો મને કેટલા પંદર તને દારૂ ફળવા મળે. લે તારા પેક
મારા ગિલાસ, મારા ગિલાસ,
હા, ચખણો મસ્ત લાગા.
લે ગ્લાસ રહ્યો લે.
હે
આયા તો તું આખી ગેંગમાં એક માણસ એવો હોય કે છે ને જોણ ચખનું ખાવા આવે એમ, એટલે તું ખાવાનું જ ખાવાનું.
ગ્લાસ કાઢ. મારા ગ્લાસ છે, મારા ગ્લાસ.
લે પકડ. પેલો કાસનું પીએ હું લા લા કાસનું પિયા કરે. પેલું હું બનાવે? કાસનું બનાવી
ના, પોટલી.
ના ના, પોટલી પોટલી.
પેલા પોટલી તે મેલ દે, કેમ કે પેલા પેલો
અરે પણ બે પોટલી ના પર ત્યાં જણા ગ્લાસ માં જ પીએ પોટલી દી.
લે ગ્લાસ મેલ.
હમ
હા હા,
મારે છે ને તમે બેના ગ્લાસ, હું પોટલી ડાયરેક્ટ પીવાનું
ના નહીં નહીં, બધા ત્યાં ત્યાં જણા ગ્લાસ માં પીએ.
નહીં.
તું બધા પીએ
લા માર
મજા આવે વગર.
ના.
હા બોલો કે આ કસર કર ના જાઓ, મજા આવે આખા ખરા.
પોટલી લે બરોબર.
આ ખાય ઘણો.
તું ખાવાનું હમણાં એક બાજુ પિયાનું રાખ. પકડ ગ્લાસ. આ ગોંડા છે લગભગ. આ તમે કોઈ જણ પીધું નહીં એવું લાગે મને.
આ મારે વધારે નહીં જોયેલા, મારે તો આજુ સા
આ ગોંડા હડક
મેં હું પોટલી પીતું.
પ્યોર પ્યોર મોડાનો દારૂ તમે લાવ્યા હો ને?
જોઈ
હા ના મારે નહીં, તમે પીજો, હું ડાયરેક્ટ પીવાનું.
પણ ચેસ કરવાની જોઈએ.
ગ્લાસમાં ઓછું, ગ્લાસમાં ઓછું હું એમ ઓછું પેલા પેલું ચેસ કરવાનું.
ચેસ કરવા, ચેસ
હડક ફેંકો ફસ. આ કેવા લાવ્યો?
મને મસ્ત લાગે, મને મસ્ત લાગે.
નહીં હારલા.
હમ હમ
હમ
પીજો આમ પાહો કે કેમ કે ફેંકું લાગે એમ.
મને છે ને આ પોટલીમાં નહીં મજા આવે ચખણો નહીં.
ચખણો ખા, ચખણો.
માં પોટલી જ જુએ,
હમ એક કામ કરીએ,
પોટલી જ જુએ, આવ પોટલી જ જુએ.
પોટલી નહીં, પોટલી નહીં,
વાહ, સાટો લાહ્યો મારું દી રેડી પીજો ભાળ સડી જાવ ઘણું સડી જવાને ભાળ કરે કે કે માહે ની ગોવા ગોવા હે
સાત કાલે સડી જવાના. હમણાં કાસનું બનાવે, કાસનું ના ગોવા પછી એક કામ કરે,
ગોવા નહીં
હમ
ગોવાથી બનાવતા, ગોવા હું કાલ પીએ.
નહીં,
હા
ગોવા નહીં એમ. ઓલા હે ઓલા લા મને હા સડી ગયેલી છે.
તે ઉઠી નાખી ગયા. અમે લાવ્યો, તું કશું લાવ્યો? તું કશું લાવ્યો પણ? તું કશું લાવ્યો?
ઓલા ઓલા હે
બરોબર
હા, તું કશું લાવ્યો પણ?
લા
તું હું લાવ્યો પણ?
તને સડી ગયું કોણ જરીવાનું?
તું લાવ્યો જો, બીજી વાત કઈ નહીં. આ કશું લાવ્યો હયો?
હા દારૂનો પેક ડબલ ડબલ થઈ ગયો હવે.
લે આ બ્રેડ.
હા લે પકડ,
દિલના દુઃખ ભૂલવા પડે
ના,
લે લે
ટોટલ, પીવા પડે બોટલ.
આખો રે બધું સડી જાય. લે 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 લે
બસ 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 બસ.
હા આની
આને આલ્યું કરી.
ઓછા પેલા
હા,
મંજરીક મળી પણ જઈ હમ
ઉભો રે,
વધારે કડક. હા સોડા નાખવા પડે એવું લાગે, વધારે કડક.
હમ અહીં ભાળ ચેસ તમે કરતા નહીં લાગ.
હમ બરાબર ચાર્જ કરવાનું ભૂલી જાય.
થોડી થોડી
ચેસ કરો, ચેસ
સોડા હતા આના પાછું સડી જશે, આ વાંતડા ફાટી જશે એમ.
બસ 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 બસ,
એક કામ કરે ચેસ. હા ચેસ.
ચેસ. હમ
ઉભો રે. નેસુ પાટ, નેસુ પાડે કે નહીં તું? કઈ
આ તું પાડ દે, તું પાડ દે મારા વચ્ચેનો.
પીન પાડ્યાનો શું મતલબ?
પોટલી મેં પાડ લઈ.
ઓલા લા મન થાય છે ને આ સડી જેવું લાગે જરી વારમાં, કેમ કે અઠવાડિયે પીએ ને આપણે જરી અડધો પેક.
જો આ હું ધારો ને હમણે
હા
હમ
તમને કોક મારે હારે ને તમારે મને કહેવાનું કોને?
હા
ખાલી મને મારા ફોન કહીજો, મારા ફોન કહીજો, મારા ફોન કહીજો.
ઉભો રે, તમારે છે ને ખાલી
પણ
હે
ઓ બરે એક
ના, મારા ફોન કહીજો.
આ આ ગોંડું છે
આ રહ્યો પીધેલા, આ રહ્યો તારા ફોન અહીં મેકલા છે.
એ એ ભાવ ગમે કે પણ મોબાઈલ મારે
એક વાત તું ખાલી એમ ખાલી
બરે ફોન.
મના
તમારા ફોન કશું ઝઘડો એવું થાય ને ખાલી મને જ ખાલી ફોન કરવાનો. આ બંકો એકલા કાપી, ખાલી આપણે એકલા કાપે એમ.
હું હમણાં થાર લાવવાનો વિચારતેલો, થાર પણ આપણે નહીં યાર,
હા હા,
મારે પણ નોમ ચાલે,
થાર કોણ લાવે?
તારું નામ ચાલે?
નોમ ચાલે મારું.
અલા કશું નામથી ચાલતું.
તું પેક મને મારે પીજો,
હમ
હમ
મારે નોમ ચાલે પણ એમ.
કોણ નામ સાલે તારું?
ઘણું કરે.
કોણ નામ સાલે લાનું? કોણ નામ સાલે?
અને મારે ઘેર બધા મને નોમ નોમ ઉપરથી, અને
મારું નામ કોણ સાલે એમ?
આનું નામ હપ્તામાં ચાલે, હપ્તામ.
મારા ઘેર બધા સંજુભાઈ એમ કે મને
આનું નામ હપ્તા, આનું નામ હપ્તામ ચાલે.
હપ્તા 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 ચાલે, હપ્તા બાઉન્સ કરતા જશે પીપીન
ના હા હા માર ભાઈ બાકી માર ભાઈ ના પોટલી લઈને આવે કોંડા.
મારો હે
હમ
પોટલી લાવ્યો.
ના, મેં તો કાચ લઈને આવ્યો.
હા ખરા, તું આખો આખો આઠસો નો ખર્ચો કરી નાખ્યો.
હે હે હાલો પીપી કરાવી ને, આ પીપી કરામ.
હા, બસો વાળું કાચનું હોય ને સો વાળું કટરી. હા આજે તો સેટિંગમાં ફોન કરવા દે.
હમ
ઠીક કરતો તો
કર ફોન, ફોન કર ને.
મારા માલને ફોન કર તું, મારા માલને ફોન કર,
એ સેટિંગ માલે
એ રે ને,
મારા માલને ફોન કર,
આજકાલ માલ તો નવા સેટિંગ થઈ જાય ગોંડા.
જો આપણે મેં તને એમ કો એ બોલે, આપણે કાલે છે ને પહેલી તારીખ છે ને બે
મારા માલને ફોન કર તું મને.
હમ હમ
હજાર છવ્વીસ ની આવશો મારી હિંગાત?
કો જઈએ
થાર લેવાની છે એમ કીધું.
હમ
તે મારે જેસીબી લેવા કોણ જશે?
હમણાં માર માર ભાઈ હમણાં પોટલી પિયા, પોટલી લાવવાની તારી વખત મેં કોઈ જશે બોલાવા કરે.
જેસીબી લેવા કોણ જશે?
હવે તું પોટલી લઈને આવે.
ડોફા મેં આ ક્વાર્ટર લઈને આવ્યો.
ઓ લા લા તો આહે
ના, મેં આ લઈને આવ્યો, મેં આ
હે હે આ ભૂલી જાય, ભૂલી જાય.
આ એક પોટલી પીએ ને
ના, મેં આ લઈને આવ્યો, મેં આ લઈને આવ્યો, મેં આ લઈને આવ્યો.
ઓહો ફેંકું છે કોનો?
લા પિયા નહીં તો ભલે લાવ્યો હોય તમારે સોડા પીવું પડશે, ગળું ફાટી જવું કોણ.
હમ
થુ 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 આ તો ચખણું બધા બધી એવું લાગે મને.
લા લા
ઓલા તમે એક ફોનમાં એક ફોનમાં આવો કે નહીં આવો, પણ મને આજે છે ને પોણી વાળી જતા તમે
હા
હો
એ કહો કે પોણી પોણી ઓય ઓય આયો ઓછું પી જાય ને મફતી મજા એટલે પી પી કરવાનું આખા
પોણી વાળે ચાલો. એ એ ગોકાઈ નથી તું કોમ રે તું
કોણ પીએ?
મફતી. તું મેં ખરા હું મફતી હું છું પણ
મને કશું સડ્યું નહીં, મને આ સડી મને મને નહીં
આ
પણ એક એક કામ કર,
સડ્યું.
આ આ પાવડી કેટલી રાખે આયો પાવડી?
પાવડર પાવડર મેં તારથી ન્યૂઝ કામ પીધેલો એટલે પોણી વાળા હતા એટલે પોણી પોણી વાળવા છે
પોણી પોણી
આનું શું કહેવાનું છે?
એ આ ગોવા છે, ગોવા છે, ગોવા મારે ગોવા મારે લઈ લેવું પડશે.
એ એ એ આ હિપ્પી મરી લા, પી મરી બધા પી મર્યો. હે
મારા ભાઈબંધ બીજા આવે છે ને એમના
પણ કાલે
પછી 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 બીજા ભાઈબંધ કો લાવ્યા
લીકેજ થઈ ગયું, લીકેજ થઈ ગયું.
કશું લીકેજ લીકેજ થાય નહીં.
લીકેજ થઈ ગયો.
ચાલો પણ
હમ પોણી વાળી ને
ના હું આના પકડવા જાઉં આયો મન પડી જાય ને મન પકડવા જાવ આયો પડી જાય એવું થાય છે એમ.
આ હેપી મર્યો હો કે હેપી મર્યો
એ મારા સંપલ આમ તમે કહો, મારા સંપલ ઊંધા છે, અમને છતાં કરી આલો.
એટલે સંપલ
છતા છતા
છતાં છે
સંપલ ખસમ
આ હેપી મર્યો બે જણા, મને ખબર જ હતી.
આ સંપલ.
આ સંપલ નહીં તારા, એક આ સંપલ આહી આહી એક તારા સંપલ.
હા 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 લા ના ના હા બસ આ સંપલ મારા.
હા આ આ ગોંડવાઈ જા લા
ઓલા
ના, આ સંપલ મારા.
ઓલા એક કામ કરે સાહેબ, પોણી વાળ દે, પોણી વાળ દે.
સાહેબ ફોન.
સાહેબ ચાલ.
ઓલા
હા
હમ
પોણે પોણે વાળવા છે, પણ મને છે ને જરીક ગોવા પી લેવા દે.
ઓ બપ્પા, મરી જવાનો મરી જવાનો કોરે પિયાનો
આઈ ગાય ગોવા પી પીન મરી જવાનો. કોર કોર પોણી હોણી નાખ લા.
મફતી મળે એટલે આજે થર્ટી ફર્સ્ટ એમ. ઓય ઓય ઓય, આયો તે ની મારે કાલે હું પીવાનું.
હે ઓ લાલ પાવડો પાવડો પાવડો
ચાલો, પોણી પોણી વાળે વાળો મને એમ. ચાલો પાવડો.
પાવડો કાચે હાથે કઈ પોણી વાળવાનું મારે.
તમે. અરે આપણે શું છે મકાઈ હકાઈ એની ભાગે આપણે શું લેવા દેવી?
આ આ આ આ હાથ હા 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 હાથ તે પા પા હાથે પાણી વાળ દેવાનું.
હાથી હાથી કે કે વાળવાનું?
ના નહીં વાળો, નહીં વળાય,
લા લા, વળી જા
આ આ ભાડે
નહીં વળાય,
હું નહીં વળશે ને તારથી.
હે
ચાલ, પાણી વાળ દે, પેલું નાકું પડે ને.
ની માથે નહીં વળાય.
આ પી મર્યા બે જણીઓ હતા ને.
ઓ લા, ઓછું પી દો હે નહીં તે જરીક વાર.
હે તમને મેં તને ના કીધેલો હું પાણી વધારે નથી
ચાલ ચાલ ચાલ,
ને માર ડોહો રાડા હાડા ભાગલે ફાડી જશે ને, માર નાખશે મને. આ કયો કયો પડી પાણી.
તું એ બોલાવે ને મને
હા હા, કરા.
બોલાવ્યો કોને?
બોલાવે કોને? પણ ફોન કોને કર્યો?
ઓ લા લા, ચાલ ચાલ ચાલ, પાણી વાળવા ચાલ ચાલ
ચાલ
ફોન કોને કર્યા? ફોન કોને કર્યો?
ચાલ. દારૂ નથી, આ ખાલી આ જીરા
નકલી છે
જીરા સોડા છે,
સોડામાંથી બનાવેલો દારૂ છે, એટલે ખાલી આમ કલરિંગ કરેલું છે,
વિડીયો બનાવો ખાલી.
ખાલી વિડીયો મનોરંજન માટે.
એટલે વિડીયો બનાવવા માટે કોઈ દિમાગ ઉપર લેવાનો નહીં. ના, આ છે પોણે, આમાં કઈ ગોવા બોવા નથી ના સોડા છે ને આ પોણે છે.
પોણી જ છે ના, સોડા છે, આ સોડા જ છે બાકી. આ
તો મિત્રો, ને અસલી તમારે જોવું હોય ને તો બ્લોગ જોઈ લેજો એમ.
હા
બ્લોગ ભાર લેવાનો તમારે.
પોણીમાં સોડા નાખેલું છે, સોડામાં શું નાખેલું છે તે.
પોણીમાં હું નાખીને સોડા ખાલી બ્લોગ
આ તો વાટાથી પડલું એટલે વેન લાવેલા એમ મળ્યું.
બ્લોગ પણ ભાગ લેવાનું લા.
તો મિત્રો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કર દો,
સબસ્ક્રાઇબ કરો.
વિડીયો આવ્યો આવતી રહેશે, પણ જરીક ધીમે આવશે, પણ આવતી રહેશે એમ, આવતી રહેશે ને.
આવતી રહેશે
આવતી જ રહેશે.
મળીએ કંઈક નવા નવા અંદાજમાં મિત્રો.
વિડીયો તો રોજ બનશે લા. હમ.
ચાલો.